શું છે? ઘર પે જાના હે? ભેજ દેતે હે ઘર પે. કેટલા સમયથી રહે છે?
આ ભાઈ લગભગ દોઢેક વર્ષથી તો ચાલી રહે છે.
આ દોઢેક વર્ષથી અહીંયા જ રહે છે. એનું કોઈ આ એમ કઈ ભાષામાં વાતચીત કરે છે?
આમ તો કેવું, પેલા ભઠ્ઠાવાળા પેલી કઈ હિન્દી ભાષામાં કે એવું વાત કરે છે, એવું છે.
હિન્દી ભાષામાં વાત કરે છે.
અને કેવું, ના ના, કશું જ નહીં, એવું કોઈ માર.
કોઈને મારઝૂડ કે એવું કરે છે? આ હાલ એમના જણાવ્યા પ્રમાણે દોઢેક વર્ષથી આવી કન્ડિશનમાં અહીંયા ત્યાં બાકડા પર રહેવાનું. આજે આપણે કાલોલનું અલિન્દ્રા અલિન્દ્રા ચોકડીથી એક યંગ છોકરો જે માનસિક રીતે, શું નામ છે એનું? લલ્લાભાઈ. આ બાજુ દેખો, આ બાજુ.
ઇધર દેખ ભાઈ.
આ માનસિક સ્થિતિ બહુ ખરાબ છે. કોઈક આઘાતને કારણે કાં તો કોઈક પરિસ્થિતિને કારણે આવી માનસિક રીતે જે મેન્ટલ પરિસ્થિતિમાં આવી ગયેલા છે. અને અમને વોટ્સઅપના માધ્યમથી અને અમારા જગદીશી બાપુ એ અમને સંપર્ક કર્યો હતો કે એક અલિન્દ્રા ચોકડી પર એક મંદબુદ્ધિના એક ભગવાન આવી ખરાબ કન્ડિશનમાં રહે છે. તો ત્યાં પહોંચીને સ્થળ પર જોયું તો ખરેખર ખરાબ કન્ડિશનમાં જ છે. તમે જોઈ શકો છો કે અહીંયા ઊંઘવાનું, આવી ગરમીમાં પણ એકને એક કપડાં પહેરીને ખરાબ હાલતમાં રહી રહ્યા છે. એક માનવતાની દ્રષ્ટિએ આપણે એક સહારો આપીને, એક મદદ કરીને એમના જીવનમાં નવો બદલાવ આવે અને એનું એમનું પરિવાર મળે તે માટે અહીંયાથી આપણે લઈ જવાના છે અને એનો પરિવારની શોધખોળ કરીશું. જો પરિવાર મળી જાય તો આપણે પરિવારમાં મિલાપ પણ કરાવવાના છે. નજીકમાંથી આપણે જાણીશું કે કેટલા સમયમાંથી રહે છે, શું છે, આપણે કેટલા સમયથી રહે છે?
આ ભાઈ લગભગ દોઢેક વર્ષથી તો ચાલી રહે છે.
દોઢેક વર્ષથી અહીંયા જ રહે છે. એનું કોઈ આ એમ કઈ ભાષામાં વાતચીત કરે છે?
આમ તો કેવું, પેલા ભઠ્ઠાવાળા પેલી કઈ હિન્દી ભાષામાં કે એવું વાત કરે છે, એવું છે.
હિન્દી ભાષામાં વાત કરે છે.
અને કેવું, ના ના, કશું જ નહીં, એવું કોઈ માર.
કોઈને મારઝૂડ કે એવું કરે છે? આ હાલ એમના જણાવ્યા પ્રમાણે દોઢેક વર્ષથી આવી કન્ડિશનમાં અહીંયા ત્યાં બાકડા પર રહેવાનું.
સમજી શકે છે બધી રીતે. એમાં ઘરમાં મધર ફાધર છે એ પણ એમને ખબર છે. અને અહીંયા કોઈ કામથી આવ્યા હતા અને કામમાં કંઈક તકલીફ પડી, એના કારણે માનસિક સ્થિતિ થોડી
વો રહેને દો, ઇધર
इधर रहने दे।
ખોઈ બેઠા છે. પરંતુ કંઈ વાંધો નહીં, અમે આજે એમને એમના સારી જગ્યાએ મોકલી આપીએ છીએ.
मेरे भाई और तेरे को नहीं लल्ला, मैं आता हूँ तेरे साथ।
એમના ઘર પરિવારનો પણ અમે સંપર્ક કરીશું.
बस बस रहने दे बात।
જમવાનું મળી જવાથી અહીંયા જ રહે છે. શું નામ છે? શું નામ શું છે?
इधर
इधर खड़े हो जाओ, चलो खड़े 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 हो जाओ।
ले भाई, खड़ा हो जा।
चलो मैं कपड़ा देता हूँ नया, फिर पहन लेता।
ये अपना भाई है।
क्या नाम क्या है?
सामने
सानिर भाई। लाओ पहले ठीक कर दीजिए। चलो
हाँ, तुम्हारे।
सानिर भाई, कहाँ के रहने वाले हो?
सीतामढ़ी बिहार।
बिहार के हो। तो इधर क्या कर रहे थे? इधर आ गए आप?
काम करता था कबाड़े की दुकान
कौन सी दुकान पे काम करते थे?
वाले पीछे, पेट्रोल पंप से पीछे।
पीछे वहां काम करते थे। तो इधर डेढ़ साल से आप इधर रह रहे हो।
ना, अभी तो थोड़े दिन से होटल पे काम करते थे, इधर ही आए।
घर पे जाना है? घर पे जाना है कि नहीं जाना है आपको?
तो फिर का, काम करना है आपको?
खाली आ गए। हाँ हाँ, काम।
तो मेरी बात सुनो, मेरे साथ मेरे मेरे पास काम है तो मेरे साथ चलो, वहाँ काम वाम करना है आपको, अच्छी तरह रहना है। ऐसे पागल थोड़ी पागल जैसे नहीं घूमना है हमको। ऐसे इधर तो ये अच्छे आदमी इसलिए आपको रहने देते हैं, लोग भगाएंगे फिर आपको। तो मेरी बात सुनो,
हाँ, तो जहाँ पे काम करता हूँ वहीं पे सोता हूँ, वहीं पे जा वहीं पे।
मेरी बात तो सुनो, मेरे पास काम है, आपको वहाँ काम करना है, रहना है, खाना पीना सब कुछ अरेंजमेंट है, बराबर। घर पे जाना है तो मेरे को एड्रेस बताना, मैं घर पर घर का भी अरेंजमेंट करवा दूंगा, बराबर। कुछ मेरी बात सुनो, जो हमारे साथ चलना है आपको, वहाँ सब कुछ अरेंजमेंट है आपका, मैं पैसा पैसा सब कुछ दूंगा आपको।
सब कुछ मिलेगा।
बराबर, सब नए कपड़े वपड़े सब दिलाएंगे,
अच्छी तरह रहना है, अच्छी जिंदगी जीना है, बराबर।
આ પેલા આશ્રમ
वहाँ क्या ठीक ठाक सब कुछ अच्छा है, तो मेरे साथ चलो आप।
તો અહીં કેવું ખાવા પીવાનું બધી વાર તકલીફ એટલે લઈ લે, એટલે કેવું અને આ કે એમને એમનું એડ્રેસ આવું છે, પોલીસ
मैं नए कपड़े तो अभी फ्रेश हो जाओ, इधर फिर नहाना है तो नहा लो, कपड़े भी लाया हूँ मैं साथ, बराबर।
है ना? कपड़े भी है, जूते वूते सब बदल देंगे, टेंशन मत लो।
मैं नए देता हूँ, आप नहा लो पहले, બરાબર.
એવું કે ચાલો ભાઈ પેલું
અંગત છોકરો છે, કંઈક બનાવને કારણે આવી સ્થિતિમાં આવી ગયા છે અને માનસિક રીતે આ બાકડા પર જ જિંદગી જીવે છે. એક દોઢ બે વર્ષથી આ પ્રમાણે જ જીવે છે, પરંતુ આપણા થોડા સાથ અને સહકાર આપવાથી અને પ્રેમ અને હૂંફ આપવાથી, થોડી ટ્રીટમેન્ટ કરાવવાથી બદલાવ આવશે અને થોડા સમય પછી પરિવારની પણ આપણે શોધખોળ કરીશું અને જો પરિવાર મળી જશે તો આપણે પરિવારમાં મોકલવાના છે. પરિવારમાં કોઈ નહીં હોય તો આપણે કાયમ માટે ત્યાં રહેવા જમવાની તમામ સગવડો છે, તો ત્યાં આપણે આશ્રમમાં રાખીશું. ત્યાંના સ્થાનિક જે અલિન્દ્રા ચોકડી પર, શું નામ છે, હરીશભાઈ, હરીશભાઈ પણ છે, જે હરીશભાઈ એમને એક દોઢ વર્ષથી જમવાનું ને જે જરૂરિયાત હોય એ એક માનવતાની દ્રષ્ટિએ પૂરી પાડે છે, તો એમનો પણ હું સાથ સહકાર માનું છું. પરંતુ કાયમ માટે અહીંયા રહેવું મજા ના આવે, એટલે આપણે એમને સેફ જગ્યા માટે આપણે આશ્રમમાં લઈ જવામાં લઈ જઈએ છીએ અને ત્યાં એને તમામ સગવડો આપણે ત્યાં પૂરી પાડીશું.
હાલ જે આપણને ભગવાન મળ્યા હતા, થોડા સમય પહેલા થોડીક પરિસ્થિતિ ખરાબ હતી. હાલ એક સ્નાન બાન કરાવીને થોડા સ્વસ્થ કર્યા છે. એનું નામ સાની અલી છે અને કાં બિહાર કેવો આપ? હા, બિહાર કે આ બિહારના રહેવાસી છે. તો થોડા સમયમાં આપણે સંસ્થામાં રાખીને પછી બિહાર પરિવારમાં શોધખોળ કરીને ત્યાં મોકલશું. હાલ આપણે kalol police સ્ટેશનમાં જાણ કરીને પછી સંસ્થામાં ત્યાં રિફર કરીશું. આના મેરે સાથ વहाँ काम वाम सब कुछ मिलेगा. आनंद, हाँ बस तो बढ़िया रहना है यार, ऐसे हीरो जैसा रहना है. कैसा? હાલમાં જે સાની અલીભાઈ આપણને મળેલા છે અલિન્દ્રાથી, એમના અલિન્દ્રાના જે વિસ્તારમાં પોલીસ સ્ટેશન લાગે ત્યાં એમના વેરિફિકેશન કરવા માટે આવી ગયેલા છે. અને કોઈ પણ ભગવાનને કે માનસિક રીતે માણસને તમે જ્યારે પણ ગમે ત્યાંથી લો ત્યારે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કરવી એ ખૂબ અગત્યનો ભાગ બને છે. તો તમે જાણ કર્યા વગર કોઈ આવા વ્યક્તિને લઈ જાઓ તો તમારી જોડે રાખો તો અપહરણનો ગુનો દાખલ થાય છે. એટલે અવશ્યમાં જ્યારે પણ કોઈની આવી મદદ કરો, કોઈ બિનવારસી માણસ હોય તો સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કરવી ખૂબ અગત્યનો ભાગ છે. સેવા કરતા જાણ કરવી બહુ અગત્યનું છે. એટલે આપણે એના નજીકના પોલીસ સ્ટેશનમાં લાવ્યા છે, ત્યાં પોલીસ સ્ટેશનમાં વેરિફિકેશન કરાવીને પછી આપણે સંસ્થામાં લઈ જઈશું.